ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને રોડ ઉપર જાય છે મિત્રો. ક્યાં જાય ને એ તમારે કન્ટિન્યુ બ્લોકમાં બન્યો રહેવું પડશે અને આખો વિડીયો અમારો જોવો પડશે. જ્યાં જ્યાં અમે જઈશું ને તમને અમે આ વિડીયોની અંદર દેખાડશું. અત્યારમાં તો જો સરસ મજાના જાય છે ને કિશન પપ્પા ફાકી બનાવશે, બતાવો આમ જો.
ફાકી બનાવી છે. 15 કિલોમીટર હાલી ગયા છે ને 70 કિલોમીટર હાલવાનું છે મોટરસાયકલમાં ફેમિલી સાથે.
હા, જો અમારે ઋતિકા.
વિડીયો બનાવી રહ્યો, ક્યાં જાય એ બધું વિડીયોમાં આવી જાય, એક વિડીયોની અંદર બધું ક્યાં ક્યાં જાય ના. પણ વિડીયો બનાવી રહેજો.
વિડીયો બનાવી રહેજો ને મિત્રો, લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું, કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
અહીંથી આપણી જર્ની ચાલુ, ક્યાં જાય ત્યાંની વિડીયોમાં ટેસ્ટ બના રહેજો. એટલે અમે બતાવીશું. તો જો આમ મોટરસાયકલ હાલી જાય છે બરોબર ડુંગરની વચમાં હો. ત્યારે ભાઈ આમ જો જંગલ છે, જંગલની વચમાં હાલ્યા જાય. તો વિડીયો બના.
તો અમે આવી ગયા છીએ સતાધાર, કેમ કે અમે તમને લોકેશનમાં કીધું નહોતું, અને હવે તમને કહીએ એટલે અમારે કેમ કે સતાધાર પૂગી જાય ને પછી અમારે તમને કહેવાનું હતું. તો તાર પૂગી ગયા અમે સતાધાર અને પાડાપીરના દર્શન કરવા આવી આવેલા છીએ. તો તમને હાલો અમે દર્શન કરાવી દઈએ. કરી લો દર્શન. આવી રીતનું છે. હા, પાડો. આ છે અમારા મોટા બેન ને બધા. જો અમે દર્શન કરવા આ બધી ફેમિલી પૂગી ગયેલા છે. એટલે અમે તો મિત્રો છે ને ધોરાજીથી ગાડી લઈને આવેલા છે ને આવડા તો બધા ઈકો લઈને આવેલા છે. ઈકો લઈને જો આવે છે, પડી ગયો. તો અમે બધા ગાડી લઈને આવ્યા છે ને એ બધા ઈકો લઈને આવેલા છે. તો બધા જો અત્યારે સરસ મજાના દર્શન કરીશું અને જ્યાં જ્યાં દર્શન કરવા જઈને તમને અમે બતાવીએ. તો જો બધા અત્યારે કેટલા મસ્તીના બધા ઊભા છે. અને અમારે સતુમાં, સતુમાં તમે શું કહો? બધા અમારી સાથે દર્શન કરી લેજો. તો આવી રીતનું છે બધું. ને સતાધાર મિત્રો કોણ કોણ આવેલા છે એ કમેન્ટની અંદર લખી નાખજો. બાકી અમે તો પહેલી વાર આવેલા છીએ. આમ જો આવી રીતનું છે. તો હા, અમારી બધી ફેમિલી છે. તો સારું, વિડીયો બના રહેજો.
સત્તાધારની અંદર નીકળે સાધુડા સંત ને એવું છે ને આવું કંઈક જગ્યાઓ છે. મસ્ત મસ્ત લોકેશનની જગ્યા છે ને સાધુ જો, અને અહીંયા પાણીનું પરબ છે. અમુક મંદિર છે, પણ મંદિર તમે દર્શન કરવા ગયા મિત્રો, પણ કેમેરો અલાઉડ નહોતો એટલે દર્શન ન કરાવી શક્યા. પાડાપીરના દર્શન તમે કરી લીધા હશે. હવે વિડીયો બનાવ્યો ને હવે જઈએ રૂપલધામ. બીજા રૂપલમાનું મંદિર છે, દર્શન કરી લો મંદિરની. મસ્ત મજાનો ફોટો છે જો રૂપલમાનો. આવું કંઈક મંદિર છે, આપણે હેલા જઈએ છીએ ફાયરીમાંથી. તો હાલો દર્શન કરી લઈએ. તમે અહીંથી દર્શન કરી લો, કેમ કે અંદર કેમેરો અલાઉડ નથી.
હાલો, દર્શન કરી લીધા. આ છે મંદિર, મસ્ત મજાનું લોકેશન છે. એક નંબર મંદિરમાં કાંઈ ન ઘટે. શું હાલો, એન્જોય. રૂપલમાની દર્શન કરે બધા જો કે ના અહીંયા રૂપલમાની બેઠક છે, ના બધા દર્શન કરીને આવ્યા છે. ના અહીંયા છે મંદિર ને ફોટોગ્રાફી હાલે છે. આવું કંઈક લોકેશન, મસ્ત લોકેશન છે. રવિ, મજા આવી ગઈ? બાય બાય કીધું. આ બધા એલા આવે છે. અહીંયા ફોટોગ્રાફી હાલે છે. હાલો, વીડિયો બનારો.
તો જો હવે અમે હતા ત્યાંથી સરસ મજાના તૈયાર થઈ નીકળી ગયા, કેમ કે મહેમાન આવેલા હતા ગાડી લઈને, મોટી ગાડી લઈને, એ પણ બધા વહી ગયા છે અને અમે હવે પણ જઈએ છીએ. હવે તો ક્યાં ક્યાં લોકેશનમાં જઈએ કાંઈ ખબર નથી, કેમ ખબર નથી. તો હવે અમે બધા જઈએ છીએ, તો તમે બધા દર્શન કરી લેજો ગીગા બાપાના, કેમ કે 3 વાર આવી ગયા અમે. રૂપલ આવીએ છીએ એવા છીએ, એટલે એમ કે એટલા ધામ અમે લઈ લીધા છે ને હવે અમે જઈએ છીએ ઘર તરફ. એટલે હવે ક્યારે પૂકી કાંઈ નક્કી નહીં, કેમ હાંસ પડી જશે, કેમ કે 70 કિલોમીટર થાય મિત્રો, તમને ખબર જ છે બધાને લોકેશન છે. તો જો આવી રીતનું છે બધું અહીંયા, તો બહુ જ સુવિધા સરસ છે ને મજા આવી ગઈ અમને કા.
હો ભાઈ, સતાધારમાં ગૌશાળા બેસ્ટ ગૌશાળા.
હા,
મોટા મોટી ગૌશાળા, અંદર જવા નથી દેતા.
હા મિત્રો, અમુક અમુક જગ્યાએ છે ને કેમેરા આઉટ બંધ હતું, એટલે અમે અમુક અમુક ઠેકાણે સીન ન લઈએ કે જ્યાં જ્યાં સીન લેવા દીધા ના અમે સીન લીધા. કોઈ રીહ કરતા નહીં, કોઈ કોમેન્ટ ન કરતા, કેમ કે સારી કોમેન્ટ બધા કરશો, કેમ કે જ્યાં જ્યાં અમને સીન લેવા દીધા ના ના અમે બધી સીન લીધા, કેમ કે અહીંયા તો ઘણું હાસ છે, એટલે તો કે ના પાડે એટલે આપણે નો વિડીયો લઈએ કે, કેમ કે ઘણા બધા અમે આવેલા હતા, કે થોડા નહોતા, કેમ કે આખી ડિસેમ્બરીને આવેલા હતા અને અમે ગાડી લઈને આવેલા હતા કા. તો હાલો હવે અમે જઈ મિત્રો.
હવે અડધે પહોંચી ગયા છે, 40 કિલોમીટર હાલી ગયા, 30 કિલોમીટર બાકી છે. જઈને પાછા થાકી ગયા જો.
થાકી બહુ જ મિત્રો, તડકો બહુ લાગ્યો તો જો બધા એમ કેટલા મસ્તીના ઝાડવા છે ને, તો વિહામો ખાઈ લીધો.
રુચિબેન ચોકલેટ તળે ચીગમ છે. હવે અહીંયા હાલે જેસીબી ના જુનાગઢ હાઈવે છે, જુનાગઢ ભેસાણ વાળો કા.
જુનાગઢ ભેસાણ.
અમે થાકી ગયા, લાંબા લ થઈ ગયા ભાઈ, લુએ એવી આવે.
હવે તડકાનું ન છે પણ આ તો નથી કહેતા કે માનતા હતી એટલે આપણે માનતામાં જવું પડે, બાકી આમ સાઈન ફરવાનો જ હોય ઉનાળામાં.
કેમ કે ખુલ્લી ગાડી પડે ને એટલે. અહીંયા તમે જો જુનાગઢની ધાર છે, અમે જો છે ને બરોબર ધારની બાજુમાં બેઠા છીએ ભાઈ. જો હા,
તડકો લાગી ગયો એમ કે ને પપ્પાને તડકો લાગી ગયો મિત્રો. કોઈ ઉનાળાના છે ને બહુ મોટા મોટા દૂર દૂર ધામ હોય ને ન કરતા, અમને તો બહુ તડકો લાગ્યો. તમને બધાને કેવો તડકો લાગે કામ કરવા જતો, અમને બહુ લાગ્યો કે
હા, એની પછી આવું છે ભાઈ. તો આમાં સરનામા પૂછે, અમને ખબર નહીં, પણ હા આ પાડી. હાલો, વીડિયો બન્યા રહો, અમે ભાગીએ.
એ કે હા, આ પાડી દીધી એમ કે.
ના ના, આની પછીનું એક ગામ આવે ને કાસરોટ આવે, પછી હડમતિયા આવે ને એવું છે ભાઈ.
બરોબર જ છે હો.
ભલે અમે ભાવનગરના રહ્યા, પણ જુનાગઢના ગામડા જોઈએ તો ખરા. હાલો, વીડિયો બન્યા રહો, ઘેરે જઈને પછી મળીશું.
તો જો અમે સતાધારથી પૂગી ગયા ઠેઠ આપણા મેન લોકેશન ઉપર, એટલે આપણે ઘેરે. તો ઘેરે જો તમે બધા કેમ બેઠા ને જો.
લાંબા લો થઈ ગયા તો.
બહુ થાકી ગયા કા?
ભૂકા કાઢી નાખ્યા.
થાક જ નહીં મિત્રો, પણ એમ કે રોડ ખરાબ હતો કે નહીં એટલે વધારે થાકી ગયા છે. અને ઉનાળાના દિવસો હોય એટલે થોડો થાકડો તો લાગે, કેમ કે લૂ ને એવું આવે કે નહીં એટલે. અને રોડ બધો આમ ખડબડિયા વાળો હતો એટલે એમ કે આપણે બાઇક ગાડી લઈને જઈએ તો થોડુંક વધારે કેવડાવે. ફોર વ્હીલ હોય તો બે કોસો વાંધો, પણ બાઇક ગાડી હોય ને એટલે વધારે કેવડાવે આપણને. કેમ કે ઠેઠ સતાધાર જવું, પછી ખડબડિયા વાળો રોડ હોય ને એટલે વધારે થોડી મુશ્કેલી. મેં કાંઈ એમાં રવિભાઈ બહુ કવડાવવા વાળા હતા કા? જો સાંભળો આમ જો જો, એટલે રૂપલાઈની પ્રસાદી ખાય છે કા? જ્યાં અમે સતાધાર જઈએ એવા રૂપલાઈએ જઈએ હો રામપરેથી, બહુ મજા આવી ગઈ. આખો વિડીયો જોજો એટલે તમને મજા આવશે આમ. કેમ કિશન બાબા? મજે મોજ. સારું, વિડીયો બન્યા રહેજો મિત્રો. તો જો આપણે કેમ કે સતાધારથી તો ક્યારના વિયેવા છે ને એમાં ઋતિકાબેન ને ઋતિકાબેનના પપ્પાને બધા નાઈ નાખ્યા છે. રવિભાઈ ને રવિભાઈ પણ વડલે રમવા વી ગયા છે ને અત્યારમાં જો સાયકલ લેવાનું તો આમ જો સેન બેન ભારુના ખેલ જોવો તમે કેમ કરે છે. જો દડો ગોતે, જો ઘડીક વાર મેચ રમવું હોય કે નહીં એટલે. તો હારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને કરીશ આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો હોય તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.